પાટણના સિદ્ધપુરમાં સરસ્વતી નદીમાં નવા નીરની આવક થઈ છે, જેને લઈને કેન્દ્રીય મંત્રી બળવંતસિંહ રાજપૂત અહીં પહોંચ્યા હતા. નવા નીરના વધામણા કર્યા છે. નવા નીરના વધામણા કરી સુખ શાંતિ માટે પ્રાર્થના પણ કરી. સરસ્વતી નદી પર ચાલતી રિવરફ્રન્ટની કામગીરીની પણ સમીક્ષા કરી છે. સરસ્વતી નદીમાં નવા નીર આવતાની સાથે ગ્રામજનો પણ ખુશખુશાલ છે. ત્યારે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ પણ પહોંચ્યા હતા અને નદીમાં પાણી છોડવા માટેની માંગ પણ તેમણે કરી છે.
એક વીક પહેલાં આઠ ઇંચથી વધારે વરસાદ પડ્યો અને બહુ વર્ષો પછી મા સરસ્વતીનું પાણી મા સરસ્વતીમાં આવ્યું. સમગ્ર સિદ્ધપુર, આજુબાજુનો વિસ્તાર બહુ ઉત્સાહભેર મા સરસ્વતીના વધાયા, દર્શન કર્યા. એની તક આજે મેં બધાએ પણ મા સરસ્વતીના દર્શન કરી, પૂજા કરી અને ખૂબ દિલમાં આનંદ થયો. મા સરસ્વતી બહુ ટાઈમ પછી આટલા ઊંડા સરસ પાણીમાં વ્યવસ્થિત રીતે મા સરસ્વતીનું પાણી છે. આવનાર સમયમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સપનું છે કે સરસ્વતી નદી ત્રણસો પાસઠ દિવસ ભરાઈ રહે, એના માટેની વ્યવસ્થા થાય. આપણે જોયું હશે કે પહેલો પાઠ કર્યો છે અને એના કારણે આજે સરસ્વતીમાં મેં હમણાં ભાઈને પૂછ્યું કે ભાઈ સત્તર અઢાર ફૂટ પાણી હતું, થોડું પાણી ઘટ્યું છે, અત્યારે તેર ચૌદ ફૂટ પાણી આજે પણ નદીમાં સાત આઠ દિવસ થયા છતાંય છે.